જો કાલે રીક્ષા ઠોકી. ડ્રાઈવર, इस बारे में आप कुछ कहना चाहोगे? આ ગોબો કઈ નાખ્યો તો દોઢું થઈ ગયું છે ને, ગોંડ ઓમ થઈ ગયું છે ને. હે યુટ્યુબ ફેમિલી, જય માતાજી, કેમ છો ભાઈ બધા? અત્યારે વાગ્યા છે સાડા સાત ને હું ચા બા પીવાઈ ગઈ છે ને આ બધું જો તમને બતાવું, આ બિલાડીને બચ્ચું છે. અહીં એને કૂતરાએ પકડ્યું હતું, જે એનો પગ ડેમેજ છે, બિચારું ચાલીએ શકતું નહીં અને અહીંયા રોજ આવીને જાય બધો. હવે કોના કોમો હજી સોટું તો ઉઠે નહીં. આ બધો સોટું હોઈ જાય. મમ્મી અત્યારે કચરા ને એવું કરે છે અને બે દિવસથી મંડળ ચાલુ છે કે એટલે આપણે vlog નહીં મૂકતા, કારણ કે રાતે જાગવું પડે છે. દિવસે કોમ હોય ને રાત્રે મંડળ ચાલુ છે એટલે આપણો vlog મૂકતા નહીં. અને દિવસે થોડું કામ કરીએ ને થોડી વાર હુઈ જઈએ એટલે ટાઈમ રહેતો નહોતો, એટલે vlog ના. આજ છેલ્લો દિવસ છે એટલે જો પેલું સામે મંડપ દેખાય એ ત્યાં જ રમબે છે આપણો. તો એવું બધું કરીએ છીએ એટલે vlog ના આવે તો બે દિવસ નહીં બનાવ્યો. અને આ જો અત્યારે ભાઈ આમ ઉઠે છે, ભાઈ આજ તો મોડો ઉઠે છે, ચા પીવે છે. કાલે ભાઈ હંગાથી બરાબર કાલ થઈ ગયેલો, એક્સિડન્ટ કરી દીધું, એક્સિડન્ટ નહીં, કાલે રિક્ષા ઠોકી, રિક્ષા નહીં ગા બાઇક, બાઇક વાળો રિક્ષાને ઠોકાઈ ગયો, બાઇક વાળા રિક્ષાને ઠોકી. ड्राइवर, इस बारे में आप कुछ कहना चाहोगे?
कोई।
तो रिक्शा दिखाई दे, रिक्शा दिखाई जाए हमारे व्यूअर्स को, रिक्शा दिखाई जाए।
बता।
कहाँ पर पड़ी है? ठीक तो नहीं करवा दी? वॉश तो नहीं कराई दीजिए?
ના।
ચાલો તમને બતાવું રિક્ષા શોર્ટ ઠોકી છે. અહીંયા જો એ આ ગોબો કઈ નાખ્યો અને ગવંડર મેળી નાખી છે. તો દોઢું થઈ ગયું છે ને, ગવંડર ઓમ થઈ ગયું છે ને, કોઈ ઠોકવાની છે એટલે આ ગવંડર મોય પેસી ગયું એટલે અહીંયા ગોબો પકડી નાખ્યો. બાઇક વાળો આવીને સાઈડમાં ઠોકાઈ જ ગયો. આ બચ્ચે એનો આમ ઠોકાઈ જ ગયો ગવંડરનો. આડી રિક્ષા હતી. હે જો અમારે જાડી અત્યારે રાહત કોમ કરો છે, પથરા બથરા ઉપાડે.
પથરા ખેંચી લઈએ છે. હાલ ઉઠ્યો છું, ચા બા હાલ પીજી, થોડી વાર હા ખાવા જગ મને. તો જો આવું કરી તું ભાઈ એમ ભાઈ અત્યારે તો થોડી તંગીમાં તંગી કઈ નાખી છે. આજે જવાનું છે હોસ બસ કરવા, રવિવાર છે. હમ ભાઈને પૂછે ખર્ચો કેટલો થાય, કેટલો ખર્ચો તો આ ઠોકી છે નો ખર્ચો કેટલો થાય અંદાજ?
નક્કી ના હોય.
હમ નક્કી ના હોય, મિનિમમ બે હજાર હજાર પાંચ હજાર ચાર હજાર એવી ખબર હોય.
બે હજાર પંદર બે
બે લાખ. હમ
પંદરસો બે હજાર.
પંદરસો બે હજાર. મુવો હોસ કરી જવાનું બધું શો બગાડી નાખ્યો થોડો એક આગળ. કોયલા તો લઈ લે. અહીંયા તો બધા પથરા પથરા કઈ નાખ્યા છે. આ બધું ભાઈ હોશ કરો. તો ગાઈઝ વાગ્યા છે અત્યારે સાડા નવ અને જો દુકાન આવ્યા છે. આ એક મંડળનું લેગો છે એટલે સિલાઈ કરવા આલ્યો છે. આ બધું કોમ પડ્યું છે, બધું બ્લાઉઝ સીલવાનું. આ કાલે એક સીલ્યો હતો, કીધું અત્યારે છે ને કોમ પટાઈએ, દુકાને બે બે કલાક ચાર કલાક જઈએ, એક આજ બે જોડી જે બને એ બનાવી દઈએ. હોજ પાછું મંડળ છે, હોજ બે હાથું નહીં ના કોમ તો આપણે છે ને સાંજે સાંજે કોમ કરતા, દાળ ગમે તેમ ફરીએ તો ચાલે. હવે વાગ્યા છે અત્યારે બાર વાગ્યા.
આ તાર મમ્મી આ કોળો ખાય તો જો તારું તારું પેલી વિડીયો ઉતર કે આ કોળો ખાય છે.
કેટલા વાગ્યા ખબર નહીં, કેટલા વાગ્યા જો એ બધું પેલું કઈ નાખી તો છોટું ઓલે અકળો બોય મમ્મી બે થઈ ગઈ. કેટલા વાગ્યા છે?
આ હો જવાનું તો સર એકદમ એ તો હતા.
એક પોતરી થાય છે ટાઈમ ના આપણે તો આમ ખાધું એટલે કે ઉપવાસ થયો કે એકાણું કર્યું.
હું કઉ છું પેલી પેલા જગા
એ પેલો વાગશે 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 અને વાગશે રે વાગશે, ભય પડે ભાઈ, પકડ નહીં
પાલુથી ને હગું થાય એ છોકરો વિજાપુર
માથા કરીને જાય. પાછી બેસી જાય કે
દેખાય છે.
મન કાલ ના તો બેહવા જાય તો કે વીલો થઈ જશે અકોડું. અને આ બેસી ગયું, આ બેસી દીધું. અને જો વિડીયો કોલ ચાલુ છે. નટવરલાલ નટવરલાલ દેખાતું જ નહીં નટુ. અરે દેખોનો
અર્જુન.
હા, બોલ બોલ.
નટવર નટવર નટુ નૈતિક
દેખો નો.
ટાવર નહીં આવતું હોય. એ પડ્યું, બરોબર પડી, બરોબર જપતા નતા તારના. તો ચા આવી ગઈ, ચા. જો ડબ્બો આવે સાહંગાઈ
ચા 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 ચા.
ત્રણસો એસીમાં ડબ્બો ફ્રી. કિલો સા લીધો. હા, આવો ફરજ છે તો દર વખત આપણે આ જ ચાલીએ છીએ. એનો ડબ્બો આવ્યો આ વખત કે ડબ્બો આલું, લાવો હેડો. શું ભરવાનું છે આમાં?
શા ભરવાનું? દુકાન નાખવાનું, સાની દુકાન નાખો.
ચલો ચાય બોલો, ચાય
બસો રૂપિયા.
ચાય બોલો, ચાય ચાય બોલો, ચાય ચાય. નાગડે પુંગળે ના આવે છે. આ સામે લ્યો તાનું ડબ્બો. તો ભાઈ વાગ્યા છે અત્યારે પોચ નો. જુઓ આપણા આ છે ખેતરમાં, કારણ કે આપણે ચાસ્ટો વાયો હતો.
અહીં આ રીતના કેવું રહ્યું ને આમ કઈ ને સર અડી જાય ને કે મજા આવે છે ખેલવાની.
આ બાજુ જો ભાઈ ખેલે છે લાકડી. હા, પોચ વાગ્યા છે ને જો આ અત્યારે ટ્રેક્ટર આવ્યું છે, ખેતર ખેડાઈએ છે, કારણ કે અહીંયા વાવી દીધો તો ચાસ્ટો પેલો વહેલો વાયો તો ઉતાવળ કરીને. પણ જો કોટા ગયા હતા કે આવા એક ગાયો ચરાવી દીધી ને ફરીથી વાવીએ છે.
આ જવા દે કે.
તો જો આપણે તો હજી ચાર વાઢવાની બાકી છે, કારણ કે આપણે છે ને મમ્મી હોય આજ તો કીધું છે કે એક પોટલી તમે કરો. તો જો દાચેડો ખબર આવ્યો છે, કીધું આપણે વાટીએ. અને જો અહીંયા ખાટલો એ રાખીએ છીએ, વધારે ગરમી લાગે તો એકન સો એટલે સુઈ જવાનું આપણે. ચાલો આપણે છે ને પહેલાં થોડી ચાર લીધી છે અને થોડી લઈ લઈએ. જો આટલી એક સાર લીધી છે, સાર છે નહીં, શીકુડી બીકુડી. આ જો આ શાયડોમાં આછી આછી છે. અશોક ટાપો ટાપો છે, કીધું વાઢીને પોટલી કરીએ. જેમ કે બધું વઢાઈ ગયું છે ને આમાં આ ઘઉંની સિઝનમાં થોડી સાંજની રફોચ રસ અમારા ઉપર. ત્રણ પોટલો કર્યો તો તે લઈ ગયા અને ઘેર જઈ અને આમ શાંતિથી આપણે આરામ કરશું અને જાડીને ભેંસ દોશે.
તો ભાઈ, ટાઈમ અત્યારે સાત ને તેતાલીસ થઈ છે. આ vlog અહીંયા સમાપ્ત કરીએ. પસંદ આવે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. ચેનલ ઉપર નવા આવે તો. અને મળશું આગલા vlog. Tata, bye.